અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં મકરસંક્રાંતિ પર્વને લઈને સેવાભાવી લોકોએ પુણ્યદાન કરી અને પર્વની ઉજવણી કરી, જ્યારે અમુકે જીવ ગુમાવ્યો છે, જ્યારે અમુક સ્થળે મારામારી થઈ હોવાના પણ બનાવ સામે આવ્યા છે. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકામાં આ વખતે મકરસંક્રાંતિ પર્વને લઈને મંદી જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં અમુક સ્થળે મારામારી પણ થઈ છે અને તળાજાના નવા શોભાવડ ગામે અગાશી ઉપરથી નીચે પડી જતા એક યુવાનનું મોત થયું હોવાનું પણ જાણવા મળ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ પણ મારામારી થઈ હતી, જેમાં નાના મોટા 5 વ્યક્તિઓને ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મકરસંક્રાંતિ પર્વને લઈને નવી કામરોળ ગામ સહિતના કેટલાક ગામોમાં જીવદયા પ્રેમીઓએ ગાયોને ઘાસચારો તેમજ મૂંગા પશુઓને લાડવા ખવડાવી અને મકરસંક્રાંતિ પર્વને મનાવ્યો હતો. આવી રીતે તળાજા શહેર અને તાલુકામાં મકરસંક્રાંતિ પર્વની ઉજવણી થઈ છે.